નમસ્કાર મિત્રો, ગુજરાતમાં વહેલી સવારે ગુલાબી ઠંડી અને ભારે ધુમ્મસ જોવા મળી રહ્યો છે. રસ્તા ઉપર વહેલી સવારે ગાઢ ધુમ્મસને કારણે લોકો ભારે હેરાન થઈ રહ્યા છે. આજે મિત્રો હવામાન વિભાગે અને અંબાલાલ પટેલે ફરી એકવાર કડકડતી ઠંડી અને માવઠાને લઈને એક મોટી આગાહી કરી છે, જેની તમામ માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. આજે આપણે ગુજરાતનું હવામાન કેવું રહેશે, હવે ઠંડી કેવી પડશે અને માવઠું ગુજરાતના કયા વિસ્તારોમાં પડશે એ તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. જો મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને તમને એક નમ્ર વિનંતી છે કે આ વિડીયોને એક લાઇકની તમારી જરૂર છે. આજે મિત્રો ગુજરાતના હવામાન સમાચારની વાત કરીએ તે પહેલા તમે અહીં ગઈકાલે દરિયાકાંઠાના વિસ્તારમાં પડેલા માવઠાના વિડીયો જોઈ શકો છો. તો મિત્રો આજે વાત કરીએ તો હવામાન વિભાગે જણાવ્યું છે કે હવે ગુજરાતમાં ઉત્તરાયણ નજીક આવી રહી છે, ત્યારે ગુજરાતમાં કડકડતી ઠંડીમાં વધારો થવાની સંભાવના છે. અત્યારે ગુજરાતની બાજુમાં એક મોટી વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આ વાવાઝોડાને કારણે મિત્રો ગુજરાતમાં કડકડતી ઠંડીમાં જે વધારો છે એ ખૂબ વધારો થવાનો છે. અને મિત્રો આજે વાવાઝોડાને કારણે હાલ ગુજરાતમાં ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે અને માવઠાનું સંકટ પણ વધી રહ્યું છે. હવામાન વિભાગે આજે જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં માવઠું હેરાન કરી શકે છે. ગઈકાલે મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં એકથી બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. હવે આગામી દિવસોમાં ગુજરાતના સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદી માવઠું પડે એવી શક્યતા છે. હાલ મિત્રો ગુજરાતમાં વહેલી સવારે અને રાત્રિ દરમિયાન ભારે ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે. અત્યારે મિત્રો પવનની ઝડપ એંસી કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો આજે અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં આ વર્ષે કોલ્ડ વેવ આવે તેવી શક્યતા છે, કારણ કે મિત્રો અત્યારે વહેલી સવારે ભારે ગુલાબી ઠંડી પડી રહી છે અને લોકો તાપણી અને ગરમ કપડામાં જોવા મળી રહ્યા છે. ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં ભારે ઠંડીને કારણે બરફવર્ષા પણ જોવા મળી રહી છે. મિત્રો ત્યાર પછી વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે કડકડતી ઠંડી પડી રહી છે, ત્યારે હવે વાતાવરણમાં વધુ એક પલટો આવવાની તૈયારી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી એકત્રીસ ડિસેમ્બર અને એક જાન્યુઆરીના રોજ રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું પડી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર આગામી અઠ્યાવીસ ડિસેમ્બરની આસપાસ ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં એક ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. મિત્રો આ સિસ્ટમની સીધી અસર ગુજરાત પર જોવા મળશે.
મિત્રો, એકત્રીસ ડિસેમ્બરની આસપાસ રાજ્યમાં આકાશ વાદળછાયું જોવા મળવાનું છે અને મિત્રો, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં હળવા માવઠાની શક્યતા જોવા મળી રહી છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો હાલમાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે લઘુત્તમ તાપમાનમાં સતત વધારો ઘટાડો જોવા મળશે. આગામી દિવસોમાં લઘુત્તમ તાપમાન તેર થી પંદર ડિગ્રી અને મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રીની આસપાસ રહેવાની સંભાવના છે. મિત્રો, વાત કરીએ તો અઠ્યાવીસ થી ત્રીસ ડિસેમ્બર સુધી ઉત્તર પૂર્વના ઠંડા પવનો ફૂંકાવા ફૂંકાય એવી શક્યતા હાલ દર્શાવાઈ રહી છે. પરંતુ મિત્રો, એકત્રીસ તારીખે જે સિસ્ટમ જે છે એ સક્રિય થવાની છે અને એ સિસ્ટમ સક્રિય થતા પવનની દિશા બદલાશે, જે વાતાવરણમાં ભેદ લાવશે ભેજ લાવશે અને વરસાદી માહોલ સર્જાશે. મિત્રો, ખેડૂતોની ચિંતામાં વધારો થશે, કારણ કે નવા વર્ષના સેલિબ્રેશનની વચ્ચે માવઠાની આગાહી કરવામાં આવી રહી છે. રવિ પાકો જેવા કે જીરું, ધાણા અને ચણાના પાકોને આ કમોસમી વરસાદથી નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો હવામાન નિષ્ણાંતે આગાહી કરી છે કે અગિયાર જાન્યુઆરી પછી ફરી એકવાર ઠંડા પવનો ફૂંકાવાનું જોર વધી જશે. ત્યારબાદ તારીખ ચૌદ જાન્યુઆરી આસપાસ હવામાનમાં પલટો આવી શકે છે અને મિત્રો, વાદળછાયું વાતાવરણ સર્જાય તેવી પણ શક્યતા રહેલી છે. મિત્રો, ઉત્તરાયણ સુધી પવનની ગતિ સારી રહેવાની સંભાવના હોવાનું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, અંબાલાલ પટેલે વધુ એક મહત્વની આગાહી કરતા જણાવ્યું છે કે તારીખ અઢાર જાન્યુઆરી આસપાસ હવામાનમાં એક મોટો પલટો આવી શકે છે. આ સમયગાળા દરમિયાન દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા, બર્ફીલા તોફાન અને કરા પડવાની શક્યતા છે. મિત્રો, તેની અસર રાજસ્થાનના કેટલાક ભાગો સુધી અને ઉત્તર ગુજરાત સુધી અનુભવાય તેવી પણ શક્યતા છે. ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણ સર્જાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો ગુજરાતમાં પવનની દિશા બદલાતા ફરી એકવાર ઠંડીએ જોર પકડ્યું છે. રાજ્યમાં ઉત્તર પૂર્વ પવનો ફૂંકાવાનું શરૂ થતા તાપમાનનો પારો ગગડ્યો છે અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકમાં ઠંડીનું જે પ્રમાણ છે એ વધી જવાનું છે અને હાલમાં રાજ્યમાં વહેલી સવારે ઠંડી અને બપોરે ગરમી એમ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. રાજ્યમાં ઠંડીના આંકડા જોઈએ તો કચ્છનું નલિયા દસ પોઈન્ટ ત્રણ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર નોંધાયું છે. આ ઉપરાંત મિત્રો, રાજ્યના આઠ જેટલા જિલ્લાઓમાં તાપમાન ચૌદ ડિગ્રી નોંધાયું છે. મિત્રો, આગળ સમાચારની આપણે વાત કરીએ એની પહેલા એક નમ્ર વિનંતી છે કે જો તમે આપણી આ ચેનલમાં પહેલીવાર આવ્યા છો તો આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી અને સિલેક્ટ કરી લેજો, જેનાથી કોઈ પણ નવો વિડીયો અમે અમારી ચેનલમાં અપલોડ કરીએ તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને. તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ઠંડીને લઈને મોટી આગાહી કરી છે.
મળી રહે.
તેમના અનુસાર આગામી ચાર દિવસોમાં કડકડતી ઠંડી પડવાની સંભાવના છે, જેમાં ભારે પવન સાથે ઠંડા ઉત્તરીય પવનો ફૂંકાશે. લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે, જેનાથી રાજ્યના અનેક વિસ્તારોમાં લોકોને હાડ થીજાવતી ઠંડીનો અનુભવ થશે. ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ઠંડા પવનોનું જોર વધારે રહેશે. જૂનાગઢ સહિત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ વધીને ચમકારો જોવા મળશે. તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ ઠંડીનો પ્રકોપ વધારે અનુભવાશે. આ પવનોની અસરથી સવાર અને રાત્રિના સમયે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થશે, જેનાથી ખેડૂતોના પાકની સુરક્ષા માટે સાવચેત ખેડૂતોએ રહેવું પડશે અને સામાન્ય લોકોને ગરમ કપડાનો ઉપયોગ કરવો જરૂરી બનશે. ત્યારબાદ પતંગ રસિયાઓ માટે સારા સમાચાર આવ્યા છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં ઠંડીમાં આંશિક ઘટાડો થઈ શકે છે, પરંતુ દસ જાન્યુઆરીથી ફરી પવન ફૂંકાવા સાથે ઠંડીનું જોર વધશે અને આ સમયગાળા દરમિયાન ઉત્તરીય પવનોની અસર વધારે રહેશે, જેનાથી તાપમાન ફરી નીચું જશે અને ખાસ કરીને મકર સંક્રાંતિ દરમિયાન ઠંડી સાથે પવનો ફૂંકાશે. આ સાથે જ ઉત્તરાયણના બે દિવસો દરમિયાન પવનની ગતિ વધારે રહેવાની આગાહી છે. આનાથી પતંગ ઉડાવવાના શોખીનોને પવન તો મળશે, પરંતુ ઠંડીનો અહેસાસ પણ વધારે થવાનો છે. હવે મિત્રો, ઠંડીનો ચમકારો જે છે એ થવાનો છે, જેની વિશે વાત કરીએ તો આ આગાહી હાલના વાતાવરણીય પરિબળો પર આધારિત છે, જેમાં ઉત્તર ભારતથી આવતા ઠંડા પવનો અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરનો સમાવેશ થાય છે. અગાઉના દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઠંડીમાં આંશિક ઘટાડો થયો હતો, પરંતુ હવે ઉત્તરીય પવનોનું આગમન ઠંડીમાં વધારો કરશે. ભારતીય હવામાન વિભાગની આગાહી પણ આનું સમર્થન કરે છે, જેમાં ડિસેમ્બરના અંત અને જાન્યુઆરીના તાપમાન જાન્યુઆરીમાં તાપમાનમાં ઘટાડાની શક્યતા હાલ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, આવા જ દરરોજના તાજા ગુજરાતના હવામાન સમાચારની જાણકી જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક તમારી જરૂરથી આપી દેજો. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને જય હિન્દ, જય ભારત.